Stereotype. Stereotype શબ્દનો અર્થ મુદ્રણપત્રું, રૂઢ ઢાંચો, રૂઢિબદ્ધ ધારણા કે કોઈ વ્યક્તિ કે કોઈ વસ્તુ વિશેની પરંપરાગત કે ઘસાઈ ગયેલી ધારણા, જે વાસ્તવિકતામાં ઘણીવાર સાચી નથી હોતી, તે થાય છે. Stereotype શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Some people still stereotype women as housewives. એટલે કે કેટલાક લોકો હજી પણ મહિલાઓ ગૃહિણી હોય તેવી ધારણા ધરાવે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Do not stereotype kids who speak with regional accents. એટલે કે પ્રાદેશિક ઉચ્ચારો સાથે બોલનારા બાળકોને સ્ટીરિયોટાઇપ ન કરો.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.